વિસાવદરના સત્તાધાર રોડ ઉપર એસટી બસ અને હોન્ડાનો અકસ્માત, એક વ્યક્તિનું ઘટના સ્થળ પર મોત. વિસાવદરના સત્તાધાર રોડ ઉપર એસટી બસ અને બાઇકનું એક્સિડન્ટ થતાં એક વ્યક્તિનું મોત, બાઇક ચાલકને ગંભીર ઇજા. ઘટનાની જાણ થતાં માજી ધારાસભ્ય હર્ષ બળિયા ઘટના સ્થળે પહોંચ્યા. વાત કરવામાં આવે તો સત્તાધાર રોડ ઉપર પિયાવા વિસાવદર રૂટની બસ વિસાવદર નજીક આવેલ સર્કિટ હાઉસ આગળ બાઇક ચાલક તેમજ એક રાહદારી કે જેઓ ચાલીને જતા હતા તેને અડફેટે લેતા રાહદારી જગદીશ કરમસિંહ રાઠોડનું બસ નીચે આવી જતા મોત નીપજ્યું હતું. ત્યારે બાઇકનો બાઇક ચાલક શૈલેષ ડબરિયાને ગંભીર ઈજા થતા જુનાગઢ રિફર કરેલ હતા. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
આજે સવારે વિસાવદર સત્તાધાર રોડ ઉપર એક્સિડન્ટ થયું, અકસ્માત થયો. એમાં મને લોકોએ જાણ કરી તો હું તાત્કાલિક અહીંયા પહોંચ્યો. એક ભાઈ મૃત્યુ પામ્યા છે, એની ડેડ બોડી એમ્બ્યુલન્સને જાણ કરી અને હોસ્પિટલે પહોંચાડી છે. તેમજ એક બાઇકવાળા બે ભાઈઓને ઈજાઓ થઈ છે, એ પણ હોસ્પિટલમાં, અને એમ્બ્યુલન્સ દ્વારા ડેડ બોડી પહોંચાડી છે. પોલીસ એની તપાસની કામગીરી ચાલુ છે. એસટીના અધિકારીઓ પણ અહીંયા હાજર છે.